સામાન્ય રીતે બે પ્રકારના ધર્મ બતાવ્યા, દેહ ધર્મ અને આત્મધર્મ. દેહ ધર્મ એટલે શરીરનો, માણસનું શરીર છે એટલે માનવ ધર્મ દેહ ધર્મ છે, મનુષ્ય તરીકે જે આપણી જવાબદારી. આત્મધર્મ એટલે વૈદિક ધર્મ, જે માર્ગ પર ચાલી આપણે પ્રભુ પ્રાપ્તિ સુધી પહોંચવું છે. વેદની આજ્ઞાઓનું પાલન વૈદિક ધર્મ એ આત્મધર્મ છે. પણ શ્રી મહાપ્રભુજી સમજાવે છે કે આ ત્રણેયથી શ્રેષ્ઠ છે ભગવત ધર્મ, કારણ કે ધર્મને ધારણ કરવા વાળા ધર્મી તો સ્વયં પ્રભુ છે. અને ભગવત ધર્મ એટલે પ્રભુના સુખનો વિચાર એ સૌથી શ્રેષ્ઠ ધર્મ છે. અને પ્રભુના સુખ માટે દેહ ધર્મ કે આત્મધર્મનો કદાચ લોપ પણ કરવો પડે તો પણ કોઈ પણ પ્રકારનો અપરાધ ન લાગે. ઘણા પ્રસંગો આવે છે. પ્રાતઃકાલે મંગળભોગની સામગ્રી સિદ્ધ કરી ઠાકોરજીને જગાડતા પહેલા vaishnav નિજ મંદિરમાં બુહારી કરી રહ્યા હતા. જો આ વિવેક પણ સમજો, ઠાકોરજીના નિજ મંદિરમાં પ્રભુના જાગતા પહેલા સોની એટલે કે બુહારીથી કચરો વળાય, પણ ઠાકોરજીને જગાડ્યા પછી પ્રભુની સન્મુખમાં ક્યારે પણ બુહારી ના થાય. કોઈ કચરો પડ્યો હોય તો વસ્ત્રથી, મંદિર વસ્ત્ર જેને કહેવાય, વસ્ત્રથી સ્વચ્છ થાય, પણ પ્રભુની સન્મુખમાં બુહારી ના થાય. ઠાકોરજીના જાગતા પહેલા થાય. અને એ સાવરણીથી કચરો વાળતા હતા, દોરી તૂટી ગઈ, સળીઓ બધી વિખેરાઈ ગઈ. વિચાર્યું અત્યારે સૂતળી ગોતવા ક્યાં જઈશ, સમય લાગશે, મંગળભોગની સામગ્રી ઠંડી થઈ રહી છે, પ્રભુને જગાડવામાં વિલંબ થશે. તરત જ પોતાની યજ્ઞોપવિત, પોતાની જનોઈ કાઢી અને સાવરણીથી એને બાંધી દીધી. બ્રાહ્મણ માટે, ક્ષત્રિય માટે યજ્ઞોપવિત શિર સાટે કહેવાય. પ્રાણ જાય પણ એ યજ્ઞોપવિત પોતાનો ધર્મ ન જવા દે. આત્મધર્મ છે, વૈદિક ધર્મ છે. છતાં પણ અહીંયા ભગવત ધર્મને પ્રધાનતા આપી છે. પ્રભુના સુખ માટે કદાચ વૈદિક ધર્મનો લોપ પણ કરવો પડે તો એ દોષરૂપ નથી, એ તો પ્રભુની કૃપા જ છે. ત્યારે જનોઈથી બુહારી બાંધી અને કચરો મંદિરનો સ્વચ્છ કર્યો અને ઠાકોરજી એનાથી પ્રસન્ન પણ થયા છે. એટલે ભગવાન ધર્મ ઉપદેશ આપી રહ્યા છે અને ગોપીઓ ધર્મીનું નિરૂપણ કરી રહી છે.